ભારતીય સેનામાં જાસૂસીમાં સંડોવાયેલી મહિલા આરોપીના જામીન ફગાવાયા છે, જે પાકિસ્તાની ગુપ્તચર એજન્સીના સંપર્કમાં રહી માહિતી મોકલતા હતા. 4થી ડિસેમ્બરે ગોવાથી બે જાસૂસને ઝડપી લીધા હતા, જેનું ahmedabad માં કનેક્શન નીકળ્યું હતું. દમણમાંથી એ કે સિંહ અને ગોવામાંથી રાશમની રવિન્દ્રપાલની ધરપકડ કરાઈ હતી. આ ગુનામાં કુલ 9 આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં બેની ધરપકડ કરાઈ હતી. KHEDA કોર્ટના 12 દિવસના રિમાન્ડ બાદ જેલ હવાલેથી આરોપી મહિલા રાશમની પાલ દ્વારા રેગ્યુલર જામીન અરજી કોર્ટમાં મૂકી હતી. ઇન્ડિયન આર્મીના જાસૂસ કાંડના કેસમાં આરોપી રાશમની રવિન્દ્રપાલના રેગ્યુલર જામીન નડિયાદની સેશન અદાલતે ફગાવ્યા છે. મુખ્ય સરકારી વકીલ ધવલ બારોટની દલીલને ગ્રાહ્ય રાખી આરોપીની જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે.
આજરોજ આરોપી રાશમની રવિન્દ્ર પાલ, જેઓની જામીન અરજી નામંજૂર કરતો નડિયાદની સેશન્સ કોર્ટે આજે હુકમ કરેલો છે. આ બનાવની વિગત એવી છે કે જે આરોપી રાશમની રવિન્દ્ર પાલ છે તે પાકિસ્તાનની જે ખુફિયા એજન્સી આઈએસઆઈ અને પાકિસ્તાન ઓપરેશન એજન્સી, આ સંસ્થાઓ સાથે આ રાશમની રવિન્દ્ર પાલ નામની મહિલાનો સંપર્ક થયો. આ સંસ્થા જે આઈએસઆઈના જે એજન્ટો હતા તે પૈકી એક એજન્ટ અબ્દુલ સત્તાર ઉર્ફે દીપક વર્મા સાથે આ રાશમનીની મિત્રતા થાય છે અને ત્યારબાદ આ અબ્દુલ સત્તાર થકી અન્ય વોન્ટેડ આરોપી ખાલિફ, જેના સંપર્કમાં રાશમની આવે છે અને ત્યારબાદ આ ખાલિદ દ્વારા આ જે આરોપી છે રાશમની રવિન્દ્રપાલ, તેને 16 જેટલા અલગ અલગ આર્મીમાં કામ કરતા વ્યક્તિઓના સંપર્ક આપવામાં આવે છે અને આ સંપર્ક ઉપરથી રાશમની પાલ દ્વારા અલગ અલગ 16 આર્મીના જે ઓફિસર્સ હોય છે એમની સાથે.